નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ધોરણ છમાં વિજ્ઞાનનો પાઠ છે બીજો, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો પાઠ બે, વસ્તુઓના જૂથ બનાવવા. પ્રશ્ન એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પેલું, નીચેનામાંથી કઈ વસ્તુ ચળકાટ ધરાવતી નથી? તો ઓપ્શન સી, લાકડું. બીજું, નીચેનામાંથી કઈ વસ્તુ તળાવના પાણીમાં નાખતા તે પાણી ઉપર તરશે? તો ઓપ્શન એ, સૂકા પર્ણો. ત્રીજું, નીચેનામાંથી કયો પદાર્થ પારદર્શક નથી? તો ઓપ્શન ડી, લાકડું. ચોથું, નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં દ્રાવ્ય થતો નથી, એટલે કે ઓગળતો નથી? ઓપ્શન એ, તેલ. પાંચમું, નીચેનામાંથી શું અસંગત છે? તો ઓપ્શન ડી, રેતી. ત્યાર પછી છે પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. પેલું, જે પદાર્થ પર સરળતાથી ઘસરકો પાડી શકાય છે તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે, તો નરમ. બીજું, તેલી કાગળ એ પારદર્શકતાની દ્રષ્ટિએ ખાલી જગ્યા પ્રકારનો પદાર્થ છે, તો આવશે પારભાસક. ત્રીજું, કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ રીતે ઓગળી જાય છે તેને ખાલી જગ્યા પદાર્થ કહે છે, તો આવશે દ્રાવ્ય. ચોથું, પાણીમાં દ્રાવ્ય ખાલી જગ્યા વાયુ જળચર પ્રાણીઓ તેમજ વનસ્પતિઓના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, તો આવશે ઓક્સિજન. પાંચમું, ખાલી જગ્યા પદાર્થની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી, તો અપારદર્શક. પ્રશ્ન નંબર ત્રણ, મને ઓળખો. પેલું, હું પાણીમાં મિશ્રિત થતું નથી, તો આવશે તેલ. બીજું, મારી આરપાર તમે વસ્તુઓને જોઈ શકો છો, તો પારદર્શક પદાર્થ. ત્રીજું, મીઠું, ખાંડ, ઓક્સિજન વાયુ વગેરે મારામાં દ્રાવ્ય છે, તો આવશે પાણી. ચોથું, મારા પર સરળતાથી ઘસરકો પડતો નથી, તો આવશે સખત પદાર્થ. ત્યાર પછી છે પ્રશ્ન ચાર, તફાવત લખો. પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ. તો પેલું છે કે પારદર્શક પદાર્થ, જેની આરપાર જોઈ શકાય તેને પારદર્શક પદાર્થ કહેવાય છે. શુદ્ધ પાણી, કાચ, હવા વગેરે પારદર્શક પદાર્થ છે. જેની આરપાર જોઈ ન શકાય તેને અપારદર્શક પદાર્થ કહે છે. લાકડું, પુઠ્ઠું વગેરે અપારદર્શક પદાર્થ છે. ત્યાર પછી જોઈએ બીજું, સખત પદાર્થ અને નરમ પદાર્થ. તો પહેલાં આપણે જોઈએ સખત પદાર્થ. જે પદાર્થ પર ઘસરકો પાડી ન શકાય તેને સખત પદાર્થ કહે છે. લોખંડ, લાકડું વગેરે સખત પદાર્થ છે. અને નરમ પદાર્થ, તો જે પદાર્થ પર ઘસરકો પાડી શકાય તેને નરમ પદાર્થ કહે છે. રૂ, વાદળી વગેરે નરમ પદાર્થ છે.
ત્યાર પછી છે પ્રશ્ન પાંચ, જોડકા જોડો. પેલું છે રબર, એમાં આવશે નરમ પદાર્થ, ઓપ્શન ડી. બીજું છે લોખંડની તિજોરી, એમાં આવશે સી, સખત પદાર્થ. ત્રીજું છે હવા, એમાં આવશે બી, પારદર્શક. અને ચોથું છે ધુમાડો, એમાં આવશે પારભાસક, ઓપ્શન એ. પ્રશ્ન છ, વૈજ્ઞાનિક કારણ આપો. પેલું, કાચના વાસણો આપણે સાચવીને વાપરવા જોઈએ. કાચના વાસણો ક્યાંય અથડાવાથી કે પડવાથી તરત તૂટી જાય છે, તેથી કાચના વાસણો સાચવીને વાપરવા જોઈએ. ત્યાર પછી બીજું છે લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી, કારણ કે લાકડું એ સખત પદાર્થ છે. સખત પદાર્થને આપણે સરળતાથી દબાવી શકતા નથી અથવા તેના પર ઘસરકો પાડી શકતા નથી, તેથી લાકડાની વસ્તુઓ આપણે સરળતાથી દબાવી શકતા નથી. ત્રીજું, આપણા ચશ્મા પારદર્શક કાચના બનાવવામાં આવે છે, તો પારદર્શક પદાર્થની આરપાર વસ્તુ જોઈ શકાય છે. જો આપણા ચશ્માના કાચ અપારદર્શક કે પારભાસક કાચના બનાવવામાં આવે તો તેની આરપાર વસ્તુઓ જોઈ ન શકાય, તેથી આપણા પારદર્શક કાચના ચશ્મા બનાવવામાં આવે છે. ત્યાર પછી છે ચોથું, ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. તો જો ગાડીનો કાચ મેલો અથવા ધૂંધળો હોય તો સામેથી આવતા વાહનો બરાબર દેખાતા નથી અને અકસ્માત થવાની શક્યતા રહે છે. તેથી ગાડીનો કાચ હંમેશા ચોખ્ખો અને સાફ રાખવો જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન સાત, નીચે આપેલા પદાર્થોને ચળકાટ ધરાવનાર અને ચળકાટ ન ધરાવનાર પદાર્થોમાં વર્ગીકરણ કરો. તો ચળકાટ ધરાવનારમાં આવશે લોખંડ, એલ્યુમિનિયમ અને ચોખ્ખું પાણી અને ચળકાટ ન ધરાવનારમાં રૂ, લાકડું, માટીનો ઘડો, પથ્થર અને ચોક. ત્યાર પછી છે પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પેલું, પાણીમાં દ્રાવ્ય હોય તેવા પાંચ પદાર્થોના નામ આપો. તો મીઠું, ખાંડ, લીંબુનો રસ, વિનેગર, સંચર વગેરે પાણીમાં દ્રાવ્ય છે. બીજું, શું હવા એ પારદર્શક છે? શા માટે? તો હા, હવા એ પારદર્શક છે, કારણ કે તેની આરપાર આપણે જોઈ શકીએ છીએ. ત્રીજું, પાણીમાં ડૂબતી હોય તેવી પાંચ વસ્તુના નામ આપો. તો ચાવી, સિક્કા, પથ્થર, ખીલ્લી, લોખંડ એ પાણીમાં ડૂબી જાય છે. ત્યાર પછી છે ચોથું, કોઈ પણ વસ્તુને સખત કે નરમ કઈ રીતે ખબર પડશે? તો કોઈ પણ વસ્તુ સખત છે કે નરમ તે કોઈ પદાર્થને દબાવવાથી કે તેના પર ઘસરકો પાડવાથી ખબર પડે છે.
ત્યાર પછી છે પાંચમું, પાણી પર તરતા હોય તેવા પાંચ પ્રવાહીઓના નામ આપો. તો તેલ, કેરોસીન, પેટ્રોલ, એરંડિયું, ડીઝલ વગેરે પાણીમાં તરતા પ્રવાહીઓ છે. પછી છે કે નીચેનો ફકરો વાંચી અને તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પેલો પ્રશ્ન છે, કચરાનું રિસાયકલિંગ એટલે શું? તો આવશે, કોઈ નકામી વસ્તુને ઉપયોગી બનાવવા માટે કરવામાં આવતી પ્રક્રિયા. બીજું, પારદર્શક કાચને કઈ રીતે પારભાસક બનાવવામાં આવે છે? તો પારદર્શક કાચને એસિડની ટ્રીટમેન્ટ આપી પારભાસક બનાવવામાં આવે છે. ત્રીજું, લોખંડને કાચ પેપરથી ઘસવાથી શું થાય છે? તો લોખંડને કાચ પેપરથી ઘસવાથી તેની સપાટી ચળકાટવાળી થાય છે.